આત્મીય પરિજન ભાઈ બહેનો, આજે આપણે સંયુક્ત પરિવાર કેવો હોવો જોઈએ અને સંયુક્ત પરિવારથી શું લાભ મળે એના વિશે આજે જાણીશું. આવો, એ પૂર્વે ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરી અને પ્રજ્ઞાપુરાણના ભાગ ત્રીજાના બીજા અધ્યાયની અંદર આપણે સંયુક્ત પરિવાર વિશે ચર્ચા કરીશું. ગાયત્રી મંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ અખંડાનંદબોધાય શિષ્ય સંતાપહારિણે સચ્ચિદાનંદરૂપાય તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સંયુક્ત પરિવારની પરિભાષા કરતા આપણા ઋષિ મુનિઓ મુક્ત કંઠે જણાવે છે અને કહે છે, સંયુક્તસ્ય કુટુંબસ્ય રીતિર્યોગ્યૈવ સર્વથા કર્તવ્યાની વિભક્તાની દાયિત્વાની નૃણાં સદા ભવેયુઃ સ્વદાયિત્વં મર્યાદાપી યત સ્વતઃ નિર્વહેયુ સમેનો ચેન્મનો માલિન્યત્ર પૃથગ્ભાવો અપી સદ્યસ્તુ સમુદ્યેતિ ભવેત્તતઃ કલહાપેક્ષયા ચ અલ્પ કુટુંબ સ્થિતિ બાધ્યતા. અહીંયા ઋષિ જણાવે છે કે સંયુક્ત પરિવારની પ્રથા દરેક દ્રષ્ટિએ ઉપયોગી છે, પરંતુ એમાં કર્તવ્ય અને જવાબદારીઓ વહેંચાતી રહેવી જોઈએ અને દરેક સભ્યે પોતપોતાની જવાબદારી અને મર્યાદાઓનું પાલન કરવું જોઈએ. જો એમ ન કરવામાં આવે તો મતભેદ ઊભા થઈ મન ઊંચા થઈ જાય છે. એવી પરિસ્થિતિમાં ઝઘડવાના બદલે નાના નાના કુટુંબોમાં અલગ થઈ જવા મજબૂર થવું પડે છે.
એટલા જ માટે કહેવામાં આવ્યું કે સંયુક્ત પરિવારનો લાભ ત્યારે જ મળે છે કે જ્યારે કર્તવ્યો તથા મર્યાદાઓની આચાર સંહિતા બનાવવામાં આવે અને એનું વિધિવત પાલન કરવામાં આવે. પરિવારમાં વયોવૃદ્ધોનું પૂરતું સન્માન મળવું જોઈએ. એમની સગવડોનું પણ ધ્યાન રાખવું જોઈએ. એમના અનુભવોનો લાભ મેળવવો જોઈએ, પરંતુ એમની સલાહ અને આજ્ઞાને વિવેકની કસોટી પર કસીને પછી જ એનું પાલન કરવું જોઈએ. ઘણા વૃદ્ધોની માન્યતા, ટેવો અને ઈચ્છાઓ એવી હોય છે કે એમાં ઔચિત્ય નથી હોતું. એવી પરિસ્થિતિમાં એમની આજ્ઞાને ઝઘડો કર્યા વગર સાંભળી ન સાંભળી કરી શકાય. એમનું સન્માન, રક્ષણ, સેવા વગેરે એક વાત છે અને આંખો મીચીને એમની આજ્ઞા માનવી તે બીજી વાત છે. વિવેક તથા ઔચિત્યનું મહત્ત્વ સર્વોપરી છે. એનું સ્થાન વૃદ્ધજનોની સલાહકાર પણ વધારે છે. આજે પરિસ્થિતિઓ બદલાઈ ગઈ છે. જૂના જમાનાની સરખામણીમાં આજે કુટુંબનું સ્વરૂપ બદલાઈ ગયું છે. પહેલાં મોટા પરિવારમાં બધા એક સાથે રહેતા હતા. એક સાથે કમાણી કરીને વહેંચીને એનો ઉપયોગ કરતા હતા. તે વખતે સમાજ નાના નાના કુટુંબોમાં વહેંચાયેલો હતો. શહેરો ઓછા હતા. ખેતીવાડી તથા ગ્રામ્ય સંસ્કૃતિ હોવાના કારણે સંયુક્ત પરિવારનું પ્રચલન વધારે હતું. એના અનેક લાભ હતા. સહકારિતા, ઉદારતા, એકબીજા પ્રત્યે સૌજન્ય, મોટાઓનું સન્માન, આ બધા એ પરંપરાની દેન છે. આજની સ્થિતિ જુદી છે. દૂર દૂર કમાવા જવું પડતું હોવાથી પરિવારો વહેંચાતા જાય છે. જો આ સંરચનાત્મક વિઘટન હોત તો જુદી વાત છે, પણ જ્યારે જવાબદારી ભૂલી જઈને ભાવનાત્મક વિઘટન થઈ જાય ત્યારે આધુનિકતાની આ દેન બુદ્ધિમાન મનુષ્યો હે ગણે છે. બીજી બાબત એ છે કે પેઢીઓમાં તફાવત તથા માનસિક વિચારસરણીમાં ભિન્નતા હોવાના કારણે પરસ્પર કલહ થતો રહેતો હોય તથા જો એ જ સંયુક્ત પરિવારના વિઘટનનું કારણ હોય તો એવી પરિસ્થિતિમાં મોટાઓ પ્રત્યેની જવાબદારી નિભાવીને જો અલગ નાના પરિવાર બનાવવા પડે તો એને આજની જરૂરિયાત માનીને ચાલવું જોઈએ. જો સૌભાગ્યવશ સંયુક્ત પરિવારમાં રહેવાની તક મળે તો એ ત્યાં સુધી જ નભે છે કે જ્યાં સુધી પરિવારના સભ્યો પોતાની જવાબદારી અદા કરે છે.
મોટાઓ કષ્ટ સહન કરીને પરિવાર સંસ્થાને ઉન્નત બનાવી છે, તેઓ સન્માન્ય યોગ્ય છે. પરંતુ જો તેમની સલાહ જમાનાને યોગ્ય ન હોય તથા તર્ક અને તથ્યની કસોટીમાં અનુચિત ઠરે તો એ વખતે એનું પાલન ન કરવું જોઈએ, એ બરાબર છે. ઋષિ કહે છે, આંખો મીચીને માત્ર મોટા માણસ કહે છે માટે એ જ માનવી પડે એમાં પણ ડાપણ નથી. જે તથ્યો કુરિવાજો તથા મૂળ માન્યતાઓને લાગુ પડે તે જ અત્યારના જમાનાની વિપરીત તથા અનુચિત હોય એવી સલાહને પણ લાગુ પડે છે. વાર્તા અહીંયા મહાભારતના પહેલા દિવસે બંને સેનાઓ યુદ્ધના મેદાનમાં સામસામે આવી ગઈ. યુદ્ધ શરૂ થવાની તૈયારી હતી ત્યાં જ યુધિષ્ઠિર રથમાંથી ઉતરીને કૌરવોના સૈન્યમાં ગયા અને જઈને ગુરુ દ્રોણાચાર્ય, ભીષ્મ પિતા વગેરેને પ્રણામ કર્યા અને એમના આશીર્વાદ મેળવ્યા. આ બાજુ ચિંતિત થયેલા અર્જુનને પૂછ્યું કે હે ભગવાન મહારાજ, આ શું કરી રહ્યા છો? એ સાંભળી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે અર્જુન, મહારાજ યુધિષ્ઠિરે ગુરુજનો પ્રત્યે હાર્દિક સન્માન વ્યક્ત કરીને અડધું મહાભારત જીતી લીધું. એનાથી સામા પક્ષની હાર્દિક સદભાવના આપણા પક્ષમાં આવી ગઈ. હવે એ જ અડધું મહાભારત જીતવાનું બાકી રહ્યું છે. તે જીતવા માટે બધા યુદ્ધ શરૂ કરો. ભાઈઓ બહેનો, આ કુટુંબ, સંયુક્ત કુટુંબ કેવું હોવું જોઈએ અને સંયુક્ત કુટુંબમાં વડીલોની જવાબદારી શું હોવી જોઈએ, વૃદ્ધોની જવાબદારી શું હોવી જોઈએ, યુવાનોની જવાબદારી શું હોવી જોઈએ, બાળકોની જવાબદારી શું હોવી જોઈએ, માતાઓ બહેનોની જવાબદારી શું હોવી જોઈએ, એના પર ઋષિ પ્રકાશ પાડી અને આપણને જણાવે છે કે પ્રેમ અને સહકારથી ભરેલો પરિવાર ધરતી પરનું સ્વર્ગ છે. તો આ વિડીયો આપને ગમ્યો હશે, લાઈક કરજો, શેર કરજો અને મિત્ર મંડળ સુધી પહોંચાડી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સપોર્ટ કરજો એવા ભાવ સાથે નમસ્કાર, પ્રણામ, પ્રણામ, પ્રણામ.